મારું નામ તેજલ. અહીંયા નોટિસ ફટકારવામાં આવી છે કે અમે ગરીબ માણસ છે, અમે ક્યાં જાય? અમે નાના નાના છોકરા લઈને, અમે 8 વર્ષ પહેલા મકાન લીધા છે અને અમે એમને એમ તો લીધા નથી, અમે પૈસા દીધા છે 8 લાખ. હવે અમે નાના નાના છોકરા લઈને ક્યાં જાય? ચોમાસું માથે છે, હવે અમારે ક્યાં જવું? અને અહીંયા ગરીબ માણસ આવે આ મકાન લેવા, અહીંયા કોઈ સાવકાર ન આવે. બિલ્ડર દ્વારા અમે લીધું ત્યારે એને એમ જ કીધું કે અહીંયા કાંઈ વાંધો આવશે નહીં, એટલે અમે લીધું. તો અમે નાના છોકરા લઈને ક્યાં જાય? સરકારને અમારી ઉપર સહાય કરવી પડે.
નામ રણછોડભાઈ. નોટિસ અમને 4-5 મહિના પહેલા નોટિસ અહીં બજાવવા આવ્યા હતા, બરોબર. ત્યારે નોટિસમાં એવું લખ્યું કે તમે મામલતદાર ઓફિસે હાજર ફાઇલ લઈને આવો. અમે ફાઇલ લઈને મામલતદાર ઓફિસે ગયા. 3 તારીખ ઉપડી, ત્રણે લઈ ગયા. એ કે તમને આગલી નોટિસ આવે, તમારી ફાઇલ રહી ગાંધીનગર મોકલવામાં આવેલી છે. મકાન 7.5થી 8 લાખમાં એક. બિલ્ડર છે મનસુખભાઈ વાઢેર અને પરવીનભાઈ વાઢેર.
તમને આ શું કઈ મકાન વેચાણ?
અમને એવું કીધું કે આ જે જગ્યા રહી એ ખેતીવાડીનું પ્લોટિંગ કરેલું છે, આ મકાન ક્યારે પડે નહીં, સૂચિત ફાઇલ છે. ડિમોલેશનની નોટિસ નથી આવેલી.
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આ અમને જે બિલ્ડર અમારે આગળ પૈસા લઈ ગયા, 10 વર્ષથી અમે ભાડા અને લાઇટ બિલ ભરવી છીએ, કાં એનો ન્યાય આપે, કાં અમને સામે મકાન આપે.